સ્વયં સૈનિક દળ દ્વારા ગુજરાત સરકારને મહત્વની રજૂઆત કરવામાં આવી છે, જેમાં ગૌતમ બુદ્ધના જન્મદિવસ નિમિત્તે એટલે કે બુદ્ધ પૂર્ણિમાને ગુજરાત રાજ્યમાં જાહેર રજા જાહેર કરવાની માંગ સાથે આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેની પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સ્વયં સૈનિક દળ દ્વારા રાજ્યપાલ, મુખ્યમંત્રી તેમજ સંબંધિત વિભાગોને આપેલી રજૂઆતમાં જણાવ્યું છે કે ગૌતમ બુદ્ધ માત્ર એક ધાર્મિક સંસ્થાના પૂરતા નથી, પરંતુ સમગ્ર વિશ્વને શાંતિ, સત્ય, અહિંસા અને સમાનતાનો માર્ગ બતાવ્યો છે. ભારતમાં કરોડો બૌદ્ધો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગ તેમજ લઘુમતી સમાજના લોકો આ દિવસને આસ્થા સાથે ઉજવણી કરે છે. વિશ્વભરમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા પણ બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી માન્યતા પામેલી છે. ગુજરાત સરકારે હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન અને અન્ય સમાજોના પર્વોની જાહેર રજા સ્થાપી છે, પરંતુ બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે પણ બુદ્ધ પૂર્ણિમાને જાહેર રજામાં સ્થાન આપવું જોઈએ. સ્વયં સૈનિક દળનું માનવું છે કે જો આ દિવસને જાહેર રજામાં સ્થાન અપાશે તો માત્ર એક ધાર્મિક માન્યતા નહીં, પરંતુ માનવતા અને સમાનતા સિદ્ધાંતોને સન્માન આપનાર એક ઐતિહાસિક નિર્ણય સાબિત થશે. જેને લઈને આજે તેઓની આ મુખ્ય માંગ હતી અને બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અમે આજે અહીંયા ડીસા પ્રાંત કચેરીએ જે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, એનો મુખ્ય હેતુ એ છે કે ભારતની અંદર તમામ ધર્મના લોકો વસે છે અને તમામ ધર્મના લોકોના જે તહેવારો હોય છે, જેમના તહેવારોને લઈને અને તમામ જે ભારતીય બંધારણ હક અનુસાર જે તહેવાર આવે છે અને તમામ ધર્મના લોકોની જે તહેવાર આવે છે, એ તહેવારની અંદર દરેકને રજા જાહેર કરવામાં આવેલી હોય છે. તો અમે આજે આ માધ્યમથી અહીંયા આવ્યા છીએ, સ્વયં શ્રેણીના માધ્યમથી આવ્યા છીએ. તો કે તમામ ધર્મોને જે રજા મળે છે, જાહેર થાય છે, તો બૌદ્ધ ધર્મને કેમ નહીં? તો બૌદ્ધ ધર્મને પણ રજા અને બુદ્ધ પૂર્ણિમાની રજા આ સરકાર જાહેર કરે એવી અમારી માંગ છે. એ હેતુથી અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અહીંયા તમામ જિલ્લા તાલુકામાં આવેદનપત્ર સ્વયં સૈનિક દળના માધ્યમથી આપવામાં તમામ રાજ્યની અંદર આપવામાં આવ્યા છે, આઉટ સ્ટેટમાં પણ આપવામાં આવ્યા છે.
હતું. હવે જોવાનું એ રહેશે કે રાજ્ય સરકાર આ રજૂઆત પર કયો નિર્ણય લે છે અને ગુજરાતમાં બુદ્ધ પૂર્ણિમાને જાહેર રજા આપવામાં આવે છે કે નહીં.